ચાલો તો મિત્રો, આપણે આ લાકડાવાળા દાદા જાય છે, વેચવા જાય છે, ક્યાં જાય છે આપણે પૂછીએ, પછી આપણે દાદાને આપણે ખુશ કરી દઈએ. આખો વિડીયો જોજો, પછી વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. આ લાકડા કેટલા પેલી બાજુ બરાબર કેટલા સુધીમાં વેચવાના છે?
બસો વીસ રૂપિયા.
બસો ને વીસ રૂપિયા. બસો ને વીસમાં ક્યાંથી લાવ્યા? જંગલમાંથી?
જંગલમાંથી પડતેલ.
પડતેલ લાકડા જંગલમાંથી, બરાબર.
હમ.
હોળી કરવાના પૈસા નથી,
એવું જ છે ને, મજૂરી કરવું પડે ને.
હોળી કરવાના પૈસા નથી, બરાબર.
હા.
મજૂરી કરવું પડે કે.
હમ.
તો બસો વીસ,
હમ. arjun દાદા.
બસો વીસ ને દોઢસોમાં આપે કે?
હમ. ના, તો મારી મહેનત આવે, મારી મહેનત આવે.
હે, ચંપલ બીજી આપો કે તમને?
ચંપલ ની હું કામ છે હવે?
ચંપલ જૂના થઈ ગયા છે.
ના, ચાલે રે, ચાલે રે.
હે, ચાલ હે.
હમ.
તો
ચાલ, તમે લેવો હોય બસો રૂપિયા આપી દેવાનું. ચાલ, વીસ ને એમ તેમ.
વીસનું એમ તેમ બસો.
હમ.
અહીંયા કેટલામાં વેચવાના હતા?
એટલે બસો વીસ આપ લેવાનું ત્યાં તો બસો વીસ લેવાનું છે.
હે, બસો ને વીસ લેવાના જ હતા.
હમ.
તો મિત્રો, દાદા છે કયા ગામના?
વેલા અમારે.
વેલાવી આંબાના છે. તો જંગલમાંથી લાકડા લઈ આવ્યા છે પડતલ, તો વેચવા આવ્યા છે. હોળી વાળવાના પૈસા નથી, એટલે બસો રૂપિયામાં, બસો ને વીસ કીધું છે, પણ બસો વીસમાં
ના, બસો આપી દે તમને.
બસોમાં આપી દેવાના છે, બસોમાં આપી દેવાના છે.
હમ.
તો દાદાને આપણે ખુશ કરી દઈએ.
હા, તમારી ઈચ્છા. તમે ઓળખાણ નથી આવે, કઈ ગામના લે?
હે,
હે, વાડીના
લો
છૂટા નથી.
પાંચસો, બસો ને વીસના જગ્યાએ છે ને તમને પાંચસો રૂપિયા આપો. કેટલા?
પાંચસો રૂપિયા.
બસો તમે બસોમાં આપવાના તૈયાર થયા ને, તો એના જગ્યાએ પાંચસો રૂપિયા આપો.
હા,
ખુશ થયા કે નહીં થયા તમે?
ખુશ થઈ ગયા, પણ કા લખવાનું?
હે, ખુશ થઈ ગયા ને?
હા હા
તો આ જ લાકડા છે ને, એ લાકડા તમે પાછા વેચી દો બીજાને બસો ને વીસ રૂપિયામાં.
હા. કે તમે નહીં લેવાના?
હું નથી લેવાના. પાંચસો રૂપિયા મારા તરફથી તમને ખુશીથી આપ્યા. આ લાકડા તમે જ્યાં અહીંયા વેચવાના હતા ને ત્યાં બસો ને વીસ રૂપિયામાં વેચી દો, એટલે તમારા કેટલા થાય?
હા, વેચી દેવા.
સાતસો રૂપિયા થઈ જશે, બરાબર?
એ વાત સાહેબ.
સાતસો રૂપિયા થઈ જશે, બરાબર?
હા, ખુશ ખુશ, એકદમ ખુશ.
ખુશ ને હવે? એકદમ ખુશ? હારું.
તમે વાડીના છે, કાનું છે?
તો મિત્રો, દાદાને આપણે ખુશ કરી દીધા છે. લાકડા આપણે જરૂર નથી, તો લાકડા જ્યાં વેચતા હતા ત્યાં વેચી આવશે. દાદાને આપણે ખુશ કરી દીધા. તો વિડીયો સારી લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ચાલો.
હા સાહેબ.
હા.
કાંઈ ને તમે વાડી એવું લાગે મને.
ના, મસ્કુટ બાજુનો છે.
મોજ પડ્યું છે.
હા.
હે ભલા.
ચાલ.